તારીખ 15 એપ્રિલના રોજ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પોતાનું નામાંકન કરશે. ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈ 6 ટર્મના સાંસદ અને 7મી વખતના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પોતાની મજબૂત દાવેદારી સાથે ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે, ત્યારે આગામી 15 એપ્રિલે શક્તિનાથ મહાદેવ મંદિરે પૂજન અર્ચન કર્યા બાદ મનસુખ વસાવા પગપાળા રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચી પોતાનું નામાંકન કરશે. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં ફરી ભાજપ અને મોદી સરકારના હાથ મજબૂત કરવા જનજન ઉત્સાહિત છે.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં 15 એપ્રિલના રોજ ફોર્મ ભરવા જઈ રહી છે. શક્તિનગર મહાદેવના પટાંગણમાં મહાદેવજીના પૂજા અર્ચના કરીને ત્યાંથી પગપાળા કલેક્ટર ઓફિસ સુધી રેલી આકારે જઈને ફોર્મ ભરનાર છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની અથાગ મહેનત, એનું ફળ ભારતીય જનતા પાર્ટી અત્યારે લેવા જઈ રહી છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવાના એક વિધાનસભામાં ચર્ચાવાર પ્રવાસ થઈ ચૂક્યા છે અને હજુ પણ બધી જ વિધાનસભામાં પ્રવાસ કરનારા છે. ત્યારે કાર્યકર્તા અને જે ડબલ એન્જિનની સરકાર વિકાસના કામ કરી રહી છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ રાજકીય કોને ભરી નીતિના કારણે જે રીતે અમને માર્ગદર્શન મળે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી 5 લાખ પ્લસથી આ વખતે લોકસભા જીત આગળ વધી રહી છે.